સ્થાનિકો અને ત્યાં અભ્યાસ અર્થે ગયેલા વિદ્યાર્થીઓ વચ્ચે ચાલી રહેલા વિવાદ વચ્ચે ભયાનક હિંસાના દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે કિર્ગિસ્તાનમાં એમબીબીએસ નો અભ્યાસ કરવા ગયેલા બનાસકાંઠાના આઠ વિદ્યાર્થીઓ પણ છેલ્લા બાર દિવસથી ફસાઈ જતા તેઓનો પરિવાર ચિંતાતુર બન્યો છે. જેમાં palanpur ની અફરોજ શેખ નામની છાત્રા કિર્ગિસ્તાનના બિસ્કેક સિટીમાં એમબીબીએસમાં અભ્યાસ કરી રહી છે. જોકે કિર્ગિસ્તાનના બિસ્કેક શહેરમાં વિદ્યાર્થીઓ પર હુમલાના દ્રશ્યો સામે આવતા અફરોજ શેખના પરિવારજનો ચિંતામાં ગરકાવ થઈ ગયા હતા. અફરોજ શેખ ત્યાં ફસાઈ હોવા છતાં તંત્ર દ્વારા હજુ કોઈ મદદ ન કરી હોવાના આક્ષેપ છાત્રાના પિતા કાદર શેખ સહિતના પરિવારજનોનો કરી રહ્યા છે.
શું સમગ્ર ઘટના છે?
મારી બેબી એમબીબીએસનો અભ્યાસ કરવા કિર્ગિસ્તાન ગઈ છે. ત્યાંથી ચાર વર્ષથી મારી બેબી પણ ભણે જ છે. દર વર્ષે રિટર્ન આવે છે અને જાય છે. અત્યારે પંદર દિવસ પછી આવવાની જ હતી ને આ ત્યાંના સ્થાનિકો અને સ્ટુડન્ટો વચ્ચે કંઈ ઘટના ઘટી છે અને મા બાપ બહુ ટેન્શનમાં છે, એટલે એમને જલ્દીથી જલ્દી બોલાવવાની કોશિશ કરી રહ્યા છે.
તમારી બેબી ક્યારે આવશે, કોઈ આઈડિયા ખરો?
મારી બેબી સન્ડેના દિવસે સાંજે આવી જશે.
ઘટના ઘટી ત્યારે બેબીથી કોન્ટેક્ટ થયો તો ખરી?
અત્યારે મારી બેબી અત્યારે બી ફિલહાલ કોન્ટેક્ટમાં જ છે, વાતચીત થાય જ છે દર એવરી ડે.
તંત્ર પાસે શું આશા ખરી?
કોઈ તંત્રએ પૂછવાય નથી આવ્યું ભાઈ, કોઈ તંત્રને કોઈ ખબર નથી કે કોઈ અત્યાર સુધી બાળકીને બી ત્યાં કોઈ પણ જાતની સહાય કે કોઈ.